મહત્વના સમાચારો ગાંધીનગરથી આવી રહ્યા છે. જ્યાં વાત કરીએ તો આજે વિજય રૂપાણીના મૃતદેહને રાજકોટ લઈ જવાશે. પરિવારનો ગાંધીનગરથી સિવિલ જવા રવાના થયા છે. મૃતદેહને સરકારી વિમાન મારફતે રાજકોટ લઈ જવાશે. આજે સાંજે વિજય રૂપાણીના થશે અંતિમ સંસ્કાર. આવતીકાલે પ્રાર્થના સભાનું પણ આયોજન કરાશે. મહત્વનું કહી શકાય કે આ દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનું મોત થયું હતું. આજે વિજય રૂપાણીના મૃતદેહને રાજકોટ લઈ જવામાં આવશે. પરિવારજનો ગાંધીનગરથી સિવિલ જવા રવાના થયા છે. મૃતદેહને સરકારી વિમાન મારફતે રાજકોટ લઈ જવાશે. આજે સાંજે વિજય રૂપાણીના થશે અંતિમ સંસ્કાર, તો આવતીકાલે પ્રાર્થના સભાનું પણ આયોજન કરાશે. તો વધુ વિગતો માટે આપણા ગાંધીનગરથી આપણા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો?
જી ચોક્કસ, જે પ્રમાણે મુંબઈનું જે અવસાન થયું છે અને જે ahmedabadમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની, આ દુઃખદ ઘટનામાં જે પૂર્વ મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, તેમનું પણ અવસાન થયું છે. આજે સવારે જ હમણાં જ વાત કરીએ તો થોડી વાર પહેલા જ વિજયભાઈના જે પરિવારના લોકો હતા તે અહીંથી gandhinagar નિવાસસ્થાનેથી સિવિલ જવા માટે નીકળી ચુક્યા છે અને સિવિલથી તેઓ લગભગ એક કલાકની જે પ્રક્રિયા છે તે પાર કરી જે બોડી લેવાની પ્રક્રિયા છે તે લઈને એક સરકારી વિમાનમાં એક કોફિન મોકલવામાં આવશે અને બાર સીટરનું જે પ્રાઇવેટ પ્લેન છે તેમાં પરિવારના સભ્યો રાજકોટ જવા રવાના થશે. સાંજે રૂપાણીના અંતિમ સંસ્કાર થાય તેવું આયોજન કરી રહ્યા છે. હાલ એવી કોઈ માહિતી મળી રહી નથી કેટલા વાગે એમના અંતિમ સંસ્કાર થશે, પરંતુ આવતીકાલે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવશે. કમલમ કોબા ખાતે જે પ્રદેશ કાર્યાલય છે ત્યાં પણ એક પ્રાર્થના સભાનું આયોજન બે ત્રણ દિવસમાં કરવામાં આવશે. હાલ જે પરિવારના સભ્યો છે તે gandhinagar નિવાસસ્થાનેથી સિવિલ જવા માટે નીકળી ચુક્યા છે. જી.
જી વિરેન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો ગાંધીનગરમાં આજે વિજય રૂપાણીના મૃતદેહને રાજકોટ લઈ જવાશે. પરિવારજનો ગાંધીનગરથી સિવિલ જવા માટે રવાના થયા છે. મૃતદેહને સરકારી વિમાન મારફતે રાજકોટ લઈ જવામાં આવશે. આજે સાંજે વિજય રૂપાણીના અંતિમ સંસ્કારની ક્રિયા થશે. આવતીકાલે વિવિધ સ્થળોએ પ્રાર્થના સભાનું આયોજન કરાશે.